આજે તો મારા ભગત એટલે કે સેવકે ચાલુ કર્યો વ્લોગ અને એનું સ્વાગત અમારા આશ્રમના વિદ્યાર્થીઓ ખરી ગયેલા પાંદડાઓથી કર્યું. એટલે મેં તો એ બધાને આપી દીધો મારી બોટલ ખોલીને શ્રાપ. અને પછી તો મેં આપી દીધો ગુસ્સામાં શ્રાપ, એટલે મારા ભગતે કરી દીધો વ્લોગ બંધ. તો જય માતાજી, જય શ્રી રામ ડાયરાને સ્વાગત છે ફરીથી આપણા નવા વ્લોગમાં. કોઈ પણ જાતનું આડું અવળું સ્વાગત કરવાની જગ્યાએ મેં ચાલુ કરી દીધો સીધો વ્લોગ, એ પણ મારા મિત્રને ખબર વગર. પણ એક મિનિટ, આને જોઈને તો મને કાંઈક યાદ આવી ગયું.
સરકારી કોઈ પણ અધિકારી કોઈને એમ નથી કીધું કે બાપુ તમે આ શું કરો છો.
ત્યાં તો મારા મિત્રએ બતાવી દીધો એનો નવો સફરજનવાળો ફોન અને ત્યાં બાપુની ફોટોગ્રાફી કરી. જોવો તો ખરા રિઝલ્ટ આવે એલિયન જેવો. પણ ઉભા રહ્યો, બ્રાઇટનેસ વધારવા દ્યો ભાઈ. હમણાં જોવો એલિયન જેવો જ દેખાય, લાગે ને એલિયન અસલ.
તમે કોકના વિડીયા સોરીને તમે ફેમસ થાવ, એ ફેમસ છે કહેવાય?
અને મેં હજી ખાલી એલિયન બોલ્યો છે તો આખું એલિયન મને હાસો દેખાઈ ગયો. તો મિત્રો હવે એલિયને મારો ફોન લઈ લીધો, એટલે હવે વ્લોગ નથી ઉતાર્યો, તો હવે ખોટું ન માનતા, એલિયન લઈ ગયો છે મારો ફોન. બપોર પછી.
ફાઇનલી ભાઈ આપણા ઓમભાઈ નવી દુકાનનું ઓપનિંગ કરી નાખ્યું છે. તમે દુકાન જોઈ શકો. ખોલ નાખી દુકાન, ખોલી નાખી તમે. આ દુકાન તમારી હું કોની? વિડીયો ચાલે સાચી ના હાલે દુકાન એવું છે.
કાલે ઓપનિંગ છે.
એડ્રેસ દઈ દો તમારું બ્લોગ.
बस हवा निकल गई।
ઓમભાઈ તમે દુકાન ખોલી નાખી એમ ને? જઈ સુખનો સૂરજ ઉગાડી નાખ
બધાને
એવું છે.
સર્કલને કહી દેજો.
હવે એડ્રેસ આપી દો તમારું.
પ્લાઝા, બીજા માળે.
ભાઈ નવા છે એટલે થોડોક વાંધો ને, આપણે ડિસ્ક્રિપ્શનમાં છે ને એડ્રેસ આપી દીધું છે, પોગી જાય. હમણાં અમને દુકાને બતાવી દઈએ આગળ. આપણે છે ને બે ટી શર્ટ રાખી લીધા, જો મૂક્યા, એક બ્લેક કલરમાં છે અને વ્હાઈટ કલરમાં છે. તો કોમેન્ટ કરી દો મિત્રો, ગ્રીન કલર છે, ડાર્ક ગ્રીન. તો કોમેન્ટ કરી દો મિત્રો કયું સારો છે આપણા માટે.
તો કેમ છો મિત્રો, હું તમારો મિત્ર ફરી સાથે એક નવા વ્લોગ સાથે તમને મળીએ છીએ. તો આ અમારા વ્લોગર છે ભાઈ,
ઇફેક્ટ આપે છે બધા, પાંદડાની.
ઇફેક્ટો બધા આપે છે. જો બધે ભરી મૂક્યું છે બધું. જો
બાપુ જો ઇફેક્ટ આપવા મેળા.
બાપુ શું કહે, જો ભાઈગા છે
નવડાવો બાપુને.
હા
બાપુ નવડાઈ જો, હાલો જે થાય.
આ રમેશે ઉડાડ્યું બધું, અમારે ક્યાં જવું?
રમેશભાઈ ક્યાં આવ્યા હતા?
આ રમેશ.
તો ને પાછા મળીએ આપણે નવા વ્લોગ સાથે. Bye bye.